સુરતમાં ચકચારી શિક્ષિકા અને વિદ્યાર્થીના પ્રેમ પ્રકરણમાં હવે એક નવો વળાંક આવ્યો છે અને જે પ્રકારે આ શિક્ષિકા ગર્ભવતી બન્યા હતા તે મામલે તેમના ગર્ભપાતની મંજૂરીને લઈને જવાબદાર વ્યક્તિઓના નિવેદન સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતમાં એક શિક્ષિકા તેમના જ ટ્યુશનમાં અભ્યાસ કરતા સગીર વિદ્યાર્થીના સાથે ભાગી જાય છે. રાજસ્થાનથી પોલીસ તેમને ઝડપી લે છે. મામલો ખૂબ ચર્ચાય છે અને અંતે આ શિક્ષિકા પોતે ગર્ભવતી બન્યા હતા તેવું રિપોર્ટમાં પણ સામે આવે છે. આ શિક્ષિકાએ કોર્ટમાં ગર્ભપાતની મંજૂરીની અરજી કરી હતી અને આ મામલે જે ડોક્ટરો છે તે ડોક્ટરોએ મેડિકલ ચેકઅપ પણ કર્યું હતું અને તેમની પ્રતિક્રિયા પણ જવાબદાર વ્યક્તિઓએ આપેલી છે.
પહેલાં તો હું એમ કહેવા માંગુ છું કે જ્યારે એમને પહેલી વાર મળવા ગઈ છું જેલ પર, ત્યારે એ બેનને મળી, એમની મગજની સ્થિતિ કેવી હતી એ જાણી, એમનું વિચાર કેવા હતા એ બધા મેં જાણી લીધા. ત્યાર પછી એમને મેં સમજાવ્યા અને વાતચીત કરી, જે બાબતમાં એમણે બાળકની ને એમને પોતાની જે આપવીતી હતી એ જણાવી. તે પ્રમાણે એમને મેં સમજાવ્યા કે ભાઈ, આ જે બાળક જે છે તમારા ગર્ભમાં, એ બાળકના શું કરવું છે, તમારે જન્મ આપવો છે કે નથી આપવો, એ બાબતની એમની જોડે ચર્ચા કરી. તો એ બેન એ વખતે મારી વાતને ધ્યાને ના લીધી અને ના પાડી દીધી પહેલાં તો. તો પછી ઘણી વખત ફરીથી મેં એમને તે જ ટાઈમે સમજાવ્યા કે આ વસ્તુ જે તમે વિચારો છો એ ખોટી છે, તમારી સમાજમાં જે ઇજ્જત જે છે, મા બાપની જે છે, તમારી જે છે, બાળકની શું ભવિષ્યમાં ઇજ્જત હશે, એનું ભરણ પોષણ કોણ કરશે, એના પિતા કોણ કહેવાશે, એ બધું તમારે ધ્યાને રાખીને તમારે આના ઉપર કંઈક વિચારીને તમારે આગળ એનું શું કરવું છે, ગર્ભપાત કરાવવો છે કે નથી કરાવવો, એ બાબતનો તમારે વિચાર કરવો પડશે. તો એ બેને તે વખતે ફરીથી બી મને બે ત્રણ વખત ના પાડી. ત્યાં આગળ બી એમને સમજાવ્યા, ઘણા બધા બીજા બધા વ્યક્તિઓ દ્વારા બી સમજાવવામાં આવ્યા, તો બી એ પહેલી વાર તો મને ના જ પાડી દેવામાં આવી હતી. ફરી પાછી હું ગઈ એમને બીજે દિવસ, ત્રીજે દિવસે પાછી મળવા ગઈ અને એમને કીધું, ત્યારે કંઈક એમના મગજમાં અને એમની મગજની વિચાર શક્તિ, એમનો માઇન્ડ, એ બધું એમણે વિચારીને પછી કંઈક એમણે હા પાડી કે હા, મારે હવે આ બાળકને ગર્ભપાત કરાવવો છે. તો એમની મંજૂરી લેવામાં આવી.
અચ્છા, એ એ સમયે તેનું જે બાળકની અંદર પણ જે હતી એ સિચ્યુએશન કઈ રીતે એ પણ જોવા મળી હતી, નાળા બાળીને બધું?
હમ એમ હા, એમની સિચ્યુએશન એવી હતી કે જે તે ટાઈમે એમને ફરીથી એમને જેલમાંથી મેડિકલ કરાવવા માટે લઈ ગયા પોલીસ દ્વારા, તો ત્યાંથી ડૉક્ટર દ્વારા રિપોર્ટ એવો આપવામાં આવ્યો હતો કે ભાઈ, બાળક જે છે ગર્ભમાં તે ખૂબ જ અંદરથી છે અને એ બાળકનું કુપોષ કુપોષણ છે, અંદર કુપોષિત બાળક છે અને જે નાળ જે આવે બાળકની, એ એવું કહેવામાં આવ્યું હતું કે પાંચ આંટા વીંટાઈ ગઈ છે, કે જે એનાથી બાળક જે એનો વિકાસ થવો જોઈએ ગર્ભમાં એ થયો નથી. એટલે બાળકની કા માતાની, મતલબ જે શિક્ષિકા છે એની, બંનેની સિચ્યુએશન ગંભીર પ્રકારની છે કે કોઈ પણ એક વ્યક્તિને નુકસાન થાય એવું છે, એ બાળક બચે કાં મા બચે એ રીતની હતી. એટલે એમને મેં સમજાવ્યા એ બાબતની, તો એમણે કીધું કે સારું, કંઈ વાંધો નહીં, હવે મારે ગર્ભપાત કરાવવો છે, એવી એમણે જાણ કરી. તો અમે આગળ એની કાર્યવાહી કરી. નામદાર sessions court special POCSO court છે એમાં અરજી દાખલ કરી, તો નામદાર કોર્ટ દ્વારા અમને ઓર્ડર આપવામાં આવ્યો અને ગર્ભપાત કરાવવાની મંજૂરી મળી.
બેન, આ કેટલો મહત્વનો ચુકાદો કહી શકાય, કારણ કે એક સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો બાળકને લઈને પણ અનેક પ્રશ્નો પણ હતા, શું કહી શકો?
મહત્વનો ચુકાદો એવો છે કે સામાજિક રીતે જે બાળકની અને મહિલા શિક્ષિકા છે એની જે સમાજમાં ખોટી અસર થઈ છે અને એમનું જે કંઈ સામાજિક રીતે જે એમનું સ્ટેટસ હોવું જોઈએ એની એ ખરાબ રીતે અસર થઈ છે, અને બાળક જે હશે એનું આવશે એની એની જવાબદારી લેવાવાળું કોઈ હોય નહીં, ભરણ પોષણ કઈ રીતે કરશે એવી કોઈ જાતની કોઈ જ જવાબદારી છે નથી. તો આ મહત્ત્વનો ચુકાદો એટલા માટે કહી શકાય કે ભાઈ સામાજિક રીતે જે મહિલાની જે ઇમ્પ્રેશન જે હોવી જોઈએ એ તો હવે નાબૂદ થઈ ગઈ છે.
અને બાળકને પણ બહુ સહન કરવું પડે આવી જાય તો.
હા, એ છે કે બાળકનું ભવિષ્યમાં પિતા કોણ છે એના, એ આંગળી ઉઠી શકે એના ઉપર, એટલા માટે આ એક ગર્ભપાત કરાવવું જરૂરી હતું.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.